હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો જો અત્યારમાં તૈયાર થઈ ગયા છે અને આજે આપણે શું કે પહેલી વાડીએ એક વાડીએ ફિટિંગ થઈ ગયું અને બીજી વાડીએ આપણે ફિટિંગ કરવાનું છે. તો જો અત્યારે બધો સામાન ભરી લીધો છે, બરાબર, અને જાય છે વાડીએ. તો જો ડાંભાન બાંભાન આપી દીધું છે ને છોકરાને બધા શું કહેવાય એનો સામાન બધો તૈયાર કરી લીધો છે. ને જો આજે માજી કેમ નથી ગયા જાફરત? એમાં જાફરત નથી ગયા? યો એવું છે. હાલો જો બધું શું કઈ સામાન વધારે થઈ ગયો છે અને માણસો ઓછા છે એવું છે. તો બધું નોખ નોખું આ એક બાજુ અહીંયા સામાન છે, પંપ લઈ જવાનો છે ને છાશ લઈ જવાની છે, એવું બધું છે. અને છોકરા જો સવારના આવીને તૈયાર થઈ છે બધા. ચાલો આપણે વાડીએ જઈએ, ફિટિંગ કરીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી ચાલો છે ને આ વાડીનું પણ આપણે જે 3 કલાક એક ધારી કન્ટિન્યુ મહેનત કરીને તે કામ પૂરું થયું. તો પહેલાં બધું છે ને આ સાઈડ હતું તો બધું અસ્તવ્યસ્ત હતું, તો નાથી બધું કાઢી અને જો સરસ મજાનું અત્યારે વાયરિંગ થઈ ગયું છે અને ફેજ કન્વર્ટર પણ ફિટ થઈ ગયું છે, નવા ફ્યુઝ આવી ગયા ને નવો બોર્ડ આવી ગયો. તો જો પંખાને પંખાને ધબધબાટી ચાલુ થઈ ગયું. હે તો સરસ મજાનું વાયરિંગ પણ કરી નાખ્યું. તમારે થઈ ગયું ને કમ્પ્લીટ? હે ઘર જેવું વાયરિંગ કરી દીધું ને? હાલો લાવો 500 રૂપિયા, લાવો પૈસા લાવો. હાલો ઘેરથી નહીં, તમારે આપવા પડે. હાલો તો ફિટિંગ કમ્પ્લીટ કરી અને જાય છે આપણે પેલી વાડીએ. હજી બપોરા કરવાનું બાકી છે ને વાગી ગયો છે 1. તો જો આપણો સામાન પેક થઈ ગયો, વાયરિંગ હારે આપણું વાયરિંગ આપણે ઘરનું વાપરવાનું, પછી સાધને હારે લાવવાના અને ખાધા વગરના મોકલે અમને. હે
રોટલા થઈ ગયા,
રોટલા થઈ ગયા, તમે રોટલા વગરના રહો. તો ફેમિલી છે ને અત્યારે આપણે ખેતરનું કારખાનું, ખેતરનું એનું ઉદઘાટન. હાલો બધા પેંડા ખાવા. એવું નથી, આપણે આને 45 દિવસ રાખવાનું હતું, 45 બરાબર. આજે આનું શું કહેવાય, 100 લીટર આપણે કાઢવાનું છે ને પ્લસ એમાં 100 લીટર મટીરિયલ એડ કરવાનું છે. એટલે મટીરિયલમાં તો બીજું તો બધું પાણી જ હોય, બાકી ગૌમૂત્ર ને સાણ ને ઘન કચરો હોય. તો ને સૌથી પહેલાં આનું ડેઈલી એક રૂટિન રાખવાનું કે 10 લીટર પહેલું શરૂઆતનું કાઢી અને જ્યાં આપણે ઇનપુટ એટલે જે જ્યાં નાખવાનું હોય ત્યાં પાછું નાખી દેવાનું, એટલે જે બેક્ટેરિયા હોય ને એ પાછા રિટર્ન ત્યાંથી પણ આવવાનું શરૂ થાય, એટલે એની સાયકલ સંપૂર્ણ બની રહી, બરાબર. તો અત્યારે આપણે પેલા 10 લીટર કાઢી લઈએ ને ત્યાં નાખી આવીએ. તો જો કેવું બન્યું તમે જોઈ જાઓ, અહીંયા બતાવો તો બતાવો. જાઓ અત્યારે બન્યું. શરૂઆતમાં થોડુંક આપણે શું છે, બે દિવસ ઓલું થાય ત્યાં સુધી આવું રીતનું થાય, પછી પાછું હાવ કમ્પ્લીટ પાકી જાય. તો આપણે અત્યારે આ 9-10 લીટર કાઢી લીધું અને ઇનપુટ છે ત્યાંથી નાખી દઈએ, પછી પાછું આપણે 100 લીટર કાઢી લઈએ. તો હાલો તમને બતાવું ત્યાં જઈને કઈ રીતે નાખવાનું છે.
ત્યાંથી કાઢી લીધું ને જો અહીંયા પણ ઓછું થઈ ગયું. તો અહીંયા બતાવી દે પ્રતાપભાઈ, જો અહીંયા કેવું બની ગયું છે અંદર જો, કારણ કે આમાં છાશ ને આપણે બધું નાખેલું હોય એટલે જો આ રીતનું માથે ઓલું થઈ ગયું. તો હવે અહીંથી આપણે પાછું નાખી દેવાનું છે, કારણ કે આમાં બેક્ટેરિયા જ હોય તો એની સાયકલ કમ્પ્લીટ ચાલુ રહે એ માટે થઈ અને અહીંથી નાખવાનું છે અને સામે બાજુથી કાઢવાનું છે. પહેલાં આપણે 100 લીટર કાઢી લઈએ અને પછી બધું મટીરિયલ નાખવાનું, તો 100 લીટર મટીરિયલ નાખી. તો આજ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે પહેલાં કાઢી લઈએ, બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આ 9 લીટરની ડોલ છે, તો આમાં થોડો ઘણો હજી શરૂઆતમાં કચરો આવતો હોય બરાબર, તો જો આપણે આ માથે કાપડું રાખી દીધું છે, તો એમાં ગાળે ગાળે નાખતા જાય. ભાઈ આ બીજી ડોલ ભરતા જાવ તમે, હું નાખતો જાઉં. તો મિત્રો જો અત્યારે આ નાખવાની પ્રોસેસ છે. તો ગૌમૂત્ર છે, આપણે 100 લીટરનું છે, તો એમાં 4 લીટર ગૌમૂત્ર, 2, 3 અને 4 લીટર ગૌમૂત્ર બરાબર. આપણી પાસે સ્ટોક છે અત્યારે ખાલી 5 લીટર, તો 4 લીટર છાશ લઈ લીધી છે. થોડા ઘણો વધઘટ થાય તો હાલે, પણ શું કે માપ નાખો તો બધું એનું મેન્ટેનન્સ જળવાય રહે બરાબર. થોડુંક આપણે પાણી નાખેલું હતું એટલે છાશ થોડી વધારે નાખીએ છીએ, કારણ કે ઓલો શું કે ધોવા માટે થઈને આજે અમે હજી પાણી નાખવાનું થાય થઈ ગઈ છે. હવે ગાયનું સાણ ને ગોબર કેવું કે સાણ કેવું, ગાયનું સાણ અને ઘન કચરો. ગાયનું સાણ છે એ 4 કિલો એની આજુબાજુ નાખવાનું છે ને બાકીનો 8 કિલો ઘન કચરો નાખવાનો. ઘન કચરો એટલે નિંદામણ જે આપણું વેસ્ટેજ છે ને એ, કા પછી શું કે ઘન કચરામાં ગાય ખે એવું આપણે જે કિચન વેસ્ટ હોય ને એ પણ આમાં નાખી શકો. તો હાલો એ હવે ફટાફટ અમે તૈયાર કરીને પછી નાખી દઈએ ને બાકીનું બીજું પાણી ટોટલ 100 લીટર થાય એ રીતનું માપ કરીને નાખવાનું છે.
જો મટીરિયલ કાઢી લીધું ને એટલે જો ફુગો હાવ બેઠી ગયો છે, બેગ હાવ બેઠી ગઈ છે. આડી મટીરિયલ નાખી દે ને એટલે પાછી ઉપડી જાય, કારણ કે ખાલી થાય એટલે હવા પણ સાથે સાથે ઓલી થતી હોય. તો હાલ હવે છે ને આપણે મટીરિયલ જો અત્યારે પ્રતાપ જો ધોઈ છે, ઘાસ લઈ આવ્યા છે ને એ આપણે નિંદામણ કચરો નાખ્યો, જોઈ લ્યો તમે, માલ ન ખાય ને એવો છે કચરો, એ આપણે આમાં નાખીએ, બરાબર. તો ઘાસ નાખી દઈએ, થોડુંક હવે ગાયનું સાણ બાકી છે, પછી આમાં આપણે બેરલ ભરાઈ ગયું, પછી આમાં છોડી દઈએ એટલે ભરાઈ જાય. તો ફાઇનલી જો ફેમિલી ખાલી એટલું ખડ વીધું, બાકીનું બીજું બધું ઘાસ નખાઈ ગયું. જો અત્યારે પાછો હતો એમને એમ બેગ થઈ ગઈ, કારણ કે આપણે મટીરિયલ પાછું નખાઈ ગયું. જો આપણે અત્યારે મટીરિયલ કાઢ્યું એ જો આખું શું કહેવાય ઓલી જ આખી ફરી જાય, રોનક જ આખી ફરી જાય, એનામાં દુર્ગંધ પણ નથી આવતી. બાકી તમે ઓલું આપણે જે બેરલમાં બનાવીએ ને એમાં દુર્ગંધ પણ આવે છે ને આમાં દુર્ગંધ પણ નથી આવતી. તો ફેમિલી નીકળી ગયા છે આપણે ઘરે જવા માટે ને જો આપણું સવારમાં બધું ફિટિંગનું સામાન લાવ્યા હતા, લાઇટ ફિટિંગ ને બધા આપણા મશીનરી ને બધું લાવ્યા હતા. તો નહીં એના કપડાનું ને એવી પોટલી લઈ લીધી. મોટા ભાઈને બંને માણા પણ ઘરે આવવાના છે, કારણ કે દશામાનું એક જાગરણ હોય કે લગભગ એવું લાગે, લગભગ જાગરણ જ છે, પછી કંઈ ખબર નથી. ઘરેથી ફોન આવ્યો હતો એટલે બધા કહેવા આવ્યા હોય એટલે જવાનું હશે, તો એ લોકો પણ આવવાના છે, એટલે દૂધ એ લોકો લેતા હશે ને આપણે બધું સામાન લઈ ને જઈએ છે. અને શું કહેવાય તમને બતાવ્યું એમ આજે આપણે ખાતરના કારખાનાનું ઉદઘાટન કર્યું. તો શું કહેવાય એનું હવે આપણે પાયા પછી રિઝલ્ટ કેવું આવે નહીં તો હું બે દિવસ પછી તમને પાછો વ્લોગ બનાવી ત્યારે કે, પણ આમ તો 100% કારણ કે આપણે જીવામૃત બનાવેલું જ છે, એનું રિઝલ્ટ તો મળેલું છે. તો આ તો 45 દિવસ શું કહેવાય એરટાઇટ બેગમાં રહેલું છે અને આમાં દુર્ગંધ નથી આવતી, એ એક મોટો ફાયદો છે. ઓલો આપણે બનાવીએ એમાં દુર્ગંધ આવે છે અને થોડુંક શું કે આપણે આમ હાથને અડીએ તો 2-3 દિવસ સુધી વાસ પણ નથી જતી, આમાં એ નથી. જો અત્યારે એટલું કામ કર્યું તો અત્યારે વાસ નથી આવતી આપણે, બરાબર. તો મને તો એનું કામ એ સારું લાગ્યું. આપણે કાયમી માટે જે ઓર્ગેનિક જ કરવું છે તો બહુ શું કે આ રીતનું કરી નાખાય એટલે બે રીતે બેનિફિટ રહે. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહી દેજો, અને મસ્ત મસ્ત એક અહીંયા સુધી વ્લોગ જોઈ લીધો લાઈક કરી દેજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.